એક દીકરા દ્વારા પોતાના માતાને આપેલી અદ્ભુત શ્રદ્ધાંજલિની આપણે વાત કરવી છે. એવી શ્રદ્ધાંજલિ જે ખરેખર કોઈ દીકરાએ અત્યાર સુધી પોતાના માતાને નહીં આપી હોય. નમસ્કાર મિત્રો, હું છું Raam Khuman. જો આપે મને ફોલો ના કર્યો તો અત્યારે જ કરી લેજો, કેમ કે આવી જ નવી માહિતી આપને મારા પેજ પર મળતી રહેશે. અમરેલી જિલ્લાનું જીરા ગામ. જીરા ગામમાં અંદાજે 100 વર્ષ પહેલા ખેડૂતો માટે કામ કરવા એક સહકારી મંડળીનું નિર્માણ થયું. આ સહકારી મંડળી ખેડૂતોના પાક ધિરાણને લગતા કામો કરે. સહકારી મંડળી દ્વારા ભાવનગર જિલ્લા બેંક સાથે રહી અને ગામના ખેડૂતોને મંડળી એટલે કે ધિરાણ પૂરું પાડવાનું કામ કરે. હવે સહકારી મંડળી શરૂઆતના વર્ષોમાં તો ખૂબ સારી ચાલી. એક સમય એવો આવ્યો કે સહકારી મંડળીમાં રહેલા અમુક લોકોએ એ મંડળીમાં એમની દાનત ખોટી હોવાના કારણે એ કૌભાંડ કર્યું. કૌભાંડ કંઈક એવા પ્રકારનું હતું કે ગામના ખેડૂતોને ખોટી રીતે ખોટા વચનો આપ્યા અને બોગસ સહીઓ અને અંગૂઠાઓ મરાઈ લીધા અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાંથી પોતે ખેડૂતોના નામનું ધિરાણ ઉપાડી લીધું. ખેડૂતોને આ વાતની જાણ પણ નહીં અને એક સમયે અચાનક ખેડૂતોને ખબર પડી કે આપણા નામે મંડળીએ લોન ઉપાડી લીધી છે અને આપણા 7/12/8માં એ લોનનો બોજો પડી ગયો છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકે હવે ખેડૂતો પાસેથી આ લોનની ઉઘરાણી કરવાની શરૂ કરી દીધું. મંડળી ફડચામાં ગઈ અને મંડળીને તાળું લાગી ગયું. મંડળીના સંચાલકો ઉપર કેસ થયો, કેસ કોર્ટમાં ગયો, કેસ સતત ચાલતો રહ્યો. આ વાત છે 1992-95ની આસપાસની, એટલે કે અંદાજે 40 વર્ષ પહેલાની. 40 વર્ષ પહેલા બનેલી આ ઘટનાએ ગામના ખેડૂતોના પગ નીચેથી જમીન હચમચાઈ નાખી. ખેડૂતોના 7/12/8માં બોજો બતાવે, ખેડૂતો ના નવું ધિરાણ લઈ શકે કે ના કોઈ ખેતીમાં કોઈ કામ કરી શકે કે ના એ જમીનને વેચી શકે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સતત તેમના પાસેથી આ પૈસાની ઉઘરાણી કરતી રહે કે તમારા નામે લોન છે. ખેડૂતો મૂંઝવણમાં પડી ગયા. એ જ અરસામાં 11 વર્ષની ઉંમરે એ ગામના બાબુભાઈ નામનો એક વ્યક્તિ 11 વર્ષની ઉંમરે ધોરણ 5 પૂરું કરી અને સુરત રોજગાર માટે જતા રહ્યા. રોજગારીની શોધમાં તેઓ સુરત ગયા. 10 વર્ષ સુધી તેઓ હીરા ઘસ્યા. હીરા ઘસવાના કામની સાથે તેમને વિચાર આવ્યો કે કોઈ ધંધામાં ઝંપલાવું અને તેઓ બિઝનેસમાં ઝંપલાવ્યું અને બિઝનેસમાં તેમને સફળતા મળી. એક મોટા વ્યક્તિ બની ગયા. ગામમાં આવે ત્યારે ગામના ખેડૂતો તેમને મળે અને કહે કે બાબુભાઈ, અમને આ કેસમાં કંઈક મદદ કરો ને, અમારા ઉપર જમીનમાં બોજો છે અને આ મંડળી ફડચામાં ગયેલી છે, અમે ના તો નવું ધિરાણ લઈ શકીએ છીએ, ના જમીનને વેચી શકીએ છીએ. બાબુભાઈને વિચાર આવ્યો કે આ બાબતે કંઈક કરીએ. એમણે ખેડૂતોને સાથે રાખી અને કોર્ટ કચેરીમાં બધી જગ્યાએ વાત કરી, પણ હાઈકોર્ટમાં આ કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. એમને વિચાર આવ્યો કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સાથે વાત કરું. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના અધિકારીઓ સાથે વાત કરી અને તેઓએ કહ્યું કે જો આ 90 લાખ રૂપિયાનું ધિરાણ થાય છે, જો આ ભરાઈ જાય તો અમે આમાં કંઈક કરી શકીએ. બાબુભાઈએ વિચાર કર્યો કે ગામ માટે, હું ગામનો દીકરો છું, મારે કંઈક કરવું જોઈએ.
બાબુભાઈએ પોતાના 90 લાખ રૂપિયા એક જ ઝાટકે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને ભરી દીધા અને કહ્યું કે મારા ગામના તમામ ખેડૂતોને બોજા મુક્તિના પ્રમાણપત્ર આપવામાં આવે, 90 લાખ રૂપિયા એમના તરફથી હું ભરું છું. નવા વર્ષના 2-3 દિવસની આસપાસ બાબુભાઈના માતૃશ્રીની પૂર્ણતિથિ હતી અને આ પૂર્ણતિથિએ દીકરાએ પોતાના માતા માટે ગામનું 90 લાખનું કર્જ ઉતાર્યું અને ખેડૂતોને બોજો મુક્ત કર્યા. હવે ખેડૂતો નવી લોન લઈ શકશે, એ જમીનો વેચી શકશે, એ જમીનમાં કંઈક નવું કરી શકશે. આ ખેડૂતો માટે આ ગામના દીકરાએ જે કરી બતાવ્યું એ બાબતે આપનું શું માનવું છે એ કોમેન્ટ કરી જરૂર બતાવજો.